નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે મગફળીમાં નિંદામણ નાશકની લઈને આવ્યા છીએ. તો નિંદામણમાં ખાસ કરીને આપણે અહીંયા નીકળતું હોય તો હાંબો, કાળિયું, ખારિયું, કણેલું, ફાટોડો, લૂણી, તાંદળિયો અને ખાસ કરી એક શેષમૂળ, કે જે અન્ય દવાઓમાં શેષમૂળ બળતું નથી. તો આજે આપણે ખાસ કરીને બધી પ્રકારના ખડ બળી જાય એવી દવા પ્રીમેઝ અને પ્રિઝાલો, આ બંને દવાને મિક્સ કરીને નાખવાથી બધા પ્રકારનું ખડ શેષમૂળ સાથે બધું બળી જશે અને સિંગને કોઈ નુકસાન નથી થતું. અન્ય દવાઓ છાંટવાથી સિંગ પીળી પડી જાય છે, ઊભી રહી જાય છે, થોડાક સમય સુધી કલરમાં આવતી નથી. આ દવા છાંટ્યા પછી કોઈ પણ પ્રકારનો ફેરફાર નથી થતો, સિંગ હબુદી લાઇટમાં અને કલરમાં સારી આવે છે. અને વધારેમાં વધારે અમારે યુટ્યુબ ચેનલ શૈલેષ એગ્રો સેન્ટરને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને અન્ય લોકોને ફોરવર્ડ કરો, જેથી કરીને અમારા નવા વિડીયો તમારી સુધી તાત્કાલિક પહોંચી શકે અને તમને નવી નવી માહિતી મળી રહે. Thank you, આભાર, જય હિન્દ, જય ભારત.